નમસ્કાર મિત્રો, પ્રેરણા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજ રોજ રાજપીપળા શહેર કસબા વિસ્તાર, વડપડિયા વિસ્તાર અને શાક માર્કેટના લોકો જીઈબીના નાયબ કાર્યપાલ અને તેમના સ્ટાફના અનગઢ વહીવટના કારણે રાજપીપળા શહેરના કસબા વિસ્તારના વડપડિયા વિસ્તાર અને શાક માર્કેટના વિસ્તારના લોકો લાઇટો વગર રહેવું પડે છે. વારંવાર લાઇટો જતી રહેવાથી રાજપીપળાના તે વોર્ડના કોર્પોરેટર મંસૂરી ઇસ્માઇલભાઈ દ્વારા નાયબ કાર્યપાલને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને તેમણે કહ્યું હતું કે વર્ષો જૂના થાંભલા અને વાયરો તેને બદલીને નવા નાખો, જેથી વારંવાર લાઇટો જાય છે તે ના જાય અને નવા થાંભલા માટે અમે જગ્યા પણ આપીશું તેવું કોર્પોરેટર ઇસ્માઇલભાઈએ જણાવેલ હતું. પણ જીઈબીના નાયબ કાર્યપાલ, તેમનો સ્ટાફ હવે શું કરે છે તે જોવાનું રહેશે. હમણાં કહ્યું હતું કે તમારું જલ્દી નિરાકરણ લાવીશું. હવે આનું નિરાકરણ આવે છે કે નહીં વધુ આવતા અંકે. રિપોર્ટ જીગાભાઈ, રાજપીપળા. તમને અમારા સમાચાર પસંદ આવ્યા હોય તો લાઇક, શેર, બેલ આઇકોન અને સબસ્ક્રાઈબ કરો.
શા માટે તમે જીબી કચેરી ખાતે આવ્યા છો?
અમે છેલ્લા ઘણા 15-20 દિવસથી રાજપીપળા કસબાવર વિસ્તાર, વડપડિયા વિસ્તાર, શાક માર્કેટ, મંસૂરી ફળિયા, જ્યાં લાઇટ અવારનવાર આવન જવન કર્યા કરે છે અને વોલ્ટેજ બી બહુ ડીમ છે અને ઘણા સમયથી આ પ્રશ્ન થયા કરે. એના લીધે ફળિયાના બધા છોકરાઓ અને અમે બધા ભેગા થઈને જીબીના અંદર પટેલસિંહ સાહેબને રજૂઆત કરવા માટે આવેલ છે અને એમના તરફથી અમને પોઝિટિવ જવાબ મળ્યો છે અને એક કલાકના અંદર વિઝિટના અંદર અમારા ત્યાં ફળિયામાં અમારા આવવા નીકળે છે.
ઓકે, જો જરૂર પડે તો થાંભલા નાખવાની જરૂર પડે કે હેવી લાઈન નાખવાની જરૂર પડે તો તમે વાત કરી તો શું કીધું તમે?
એ અમે સાહેબને વાત કરી. સાહેબને અમે કીધું કે સાહેબ, નવા થાંભલા નાખવા હોય તો એના માટે અમે તમને જગા બી આપીશું, પણ અમને ત્યાં થ્રી ફેસ લાઈન નાખીને જૂની લાઈન હટાવીને નવી લાઈનો આપો.
આપનું નામ અને હોદ્દો?
હું મંસૂરી ઇસ્માઇલ ઉસ્માન ગની મંસૂરી, રાજપીપળા નગરપાલિકા કોર્પોરેટર.
ઓકે, ચાલો.